Hello everyone, good morning, welcome to my new vlog. તો મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે. ફટાફટથી નાસ્તો બનાવું, કેમ કે રૂહી મેડમ ઉઠશે તો મમ્મા ભૂખ લાગી એ પહેલાં બોલશે.
બહુ મસ્ત.
મસ્ત છે. જો તારું તો યલો યલો મેચિંગ મેચિંગ.
તારું?
મારું નથી. તારું આને શું કહેવાય?
ખબર નહીં.
યાદ કર.
પાપડી.
પાતુડી.
પાતળી.
તો આજે નાસ્તામાં બનાવી છે પાતુડી અને નાસ્તો કરીને ચલો લેશન બાકી છે, લેશન કરી નાખો હો. તો થઈ ગઈ છે સાંજ. મેડમ નાસ્તો કરીને જમીને સૂઈ ગયા હતા એટલે સાંજ કરી છે. તો સાંજે હવે બેસ્યા છે લેશન કરવા. હશે.
અનાર.
ઓકે, જો આ જરાક વાંકું થઈ ગયું દીકરા.
Okay boy.
પાછું લખીએ.
ઓકે, યે યે. આ જરાક મોટું રાખ્યું.
હા, આ બી થોડુંક સાઈડ પર થઈ ગયું છે, પછી જગ્યા નહીં હોય. હા, ફરી લખીએ આપણે.
ઓકે.
હોમવર્ક પતાવીને ડિનર ટાઈમ પણ થઈ ગયો છે અને હોમવર્ક એ જ શરતે પૂરું થયું કે આજે મમ્મા ડિનરમાં પીઝા બનાવજો, એટલે પછી પીઝા તો બનાવવા જ પડે ને. તો મસ્ત ગરમા ગરમ પીઝા બની ગયા છે, પણ દીકરા હજી છે ને બહુ ગરમ છે, થોડું ઠંડુ થવા દો પછી ખાઓ. હા, ડિનર મિનર પતાવીને અમે લાગી ગયા છે કામે. કાલે તો રૂહીને કોમ્પિટિશન છે, Earth Day competition. તો આ રિસાયકલ બિન બને છે રૂહી માટે ડ્રેસ, અને આ બધું પેપર કટ કરી કરીને આખા સોફા પર નીચે બધે પેપર વેપર કર્યો છે કચરો. અને આ જો મસ્ત બની ગયું છે, બસ થોડું બાકી છે, આ કટ કરવાનું છે, એ લગાડી દઈએ. ઓકે ગાઈસ, ચાલો આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું, કેમ કે વાગી ગયા છે રાતના 2. કરતાં કરતાં રોહીનું કોસ્ચ્યુમ રેડી કરતાં કરતાં 2 વાગી ગયા છે અને આજે તો વધારે વ્લોગ પણ નહીં બનાવી શકી, તો સોરી ગાઈસ, આજે નાનકડો જ વ્લોગ. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, કાલે હું અપડેટ આપીશ કે રૂહીનો નંબર આવ્યો છે કે નહીં. એમ તો મસ્ત મજાનું સરસ મજાનું કોસ્ચ્યુમ બન્યું છે, તો આવો તો જોઈએ, પણ જોઈએ હવે. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. Bye bye guys.